હાલો મિત્રો, જો આજે છે ધુલાડી ને આપણે જો છોકરા નાના નાના ધુલાડી રમે છે. આ બધા જો જો આ ઘરમાં ધુલાડી જ રમે, આ મોટા મોટા ધુલાડી રમે અત્યારે. શકો છો મિત્રો, આ ઝીણા ઝીણા છોકરા બધા ધુલાડી રમે છે. અને આ જો આ કલર લઈને ફરે છે. દેખાડો ફુગા, જા કોથરિયું ભરી. એ ઓઇલ બતાઈમાં. તો મિત્રો, આ હોળી રમી ગયો છે આખે આખો. જો, આપણે કોથરિયું ભરી કલરની. જોઈ લ્યો મિત્રો, અમારા ગામની આ ધુલાડી તમે જોઈ શકો છો. ઉપરથી નીચે આખે કાળે કાળા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ ધુલાડી આને કહેવાય.
આ તો મીડિયા વાળા પાસે હા આને કે પરી મૂકીને આવે તારા કરતો.
જોઈ લ્યો. હા. ઓય, ઓય, એટલે આ બધું કાકા, કેટલો કલર મારી રહ્યો, કલર વાળા થઈ ગયા છે.
ક્યાં હે? ક્યાં હે?